નમસ્કાર મિત્રો, સમરસ હોસ્ટેલ એડમીશન2024ના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, જેમાં વિદ્યાર્થી મિત્રોને રહેવા તેમજ જમવાની સગવડ ફ્રીમાં સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોમાં આ સમરસ હોસ્ટેલને એડમિશન 2024ની પૂરી પ્રોસેસ વિશે અમે આપને જણાવવાના છે કે આ સમરસ હોસ્ટેલમાં પ્રવેશ મેળવવા માટે તમારી પાસે શું જરૂરી દસ્તાવેજો હોવા જોઈએ, તેમજ કેટલી હોસ્ટેલો આવેલી છે અને આ સમરસ હોસ્ટેલમાં એડમિશન પ્રોસેસ ક્યાં સુધીનો સમયગાળો રાખેલો છે. સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને આજના વિડીયોમાં જણાવીશું. બસ વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે સમરસ સરકારી છાત્રાલય પ્રવેશ 2024 વિશે, તો કે સરકારી સંસ્થાના નામની વાત કરવામાં આવે તો કે ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી. સ્થાપના કરેની તારીખની વાત કરીએ તો કે સપ્ટેમ્બર 2016માં આ છાત્રાલયનો સ્થાપના કરવામાં આવેલી હતી. તેમજ કુલ છાત્રાલયની વાત કરવામાં આવે તો કુલ ટોટલ મળીને ગુજરાતમાં ટોટલ 20 છાત્રાલયો આવેલી છે. મોડ લાગુ કરવાની, મતલબ કે આમાં અરજી કરવાની મોડની વાત કરવામાં આવે તો ઓનલાઈન પદ્ધતિથી તમે આમાં અરજી કરી શકશો. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો કે 20/6/2024 સુધીનો સમયગાળો રાખેલો છે. તેમજ આમની સત્તાવાર વેબસાઇટની વાત કરવામાં આવે તો કે samras.gujarat.gov.in, આમની ઉપર જઈને તમે અરજી કરી શકશો. તેના પછી વાત કરીએ કે સમરસ હોસ્ટેલ પ્રવેશ મેળવવા માટે તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ શું શું હોવા જોઈએ, એટલે કે દસ્તાવેજો શું શું હોવા જોઈએ, તો કે શાળાનું પ્રમાણપત્ર ફોર્મ, વિદ્યાર્થીનું જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીની છેલ્લી માર્કશીટ, વાલી માટેનો પાસપોર્ટ સાઇઝ ફોટો. આ એટલા ડોક્યુમેન્ટની આ સમરસ હોસ્ટેલ 2024 અંતર્ગત પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થી પાસે હોવા જોઈએ. તેના પછી વાત કરીએ કે સમરસ હોસ્ટેલ 2024 માટે એડમિશનની કેટલી બ્રાન્ચ આવેલી છે, મતલબ કે કેટલી છાત્રાલયો આવેલી છે, તો કે સમરસ હોસ્ટેલ અમદાવાદ, સમરસ હોસ્ટેલ આણંદ, સમરસ હોસ્ટેલ ભાવનગર, સમરસ હોસ્ટેલ ભુજ, સમરસ હોસ્ટેલ હિંમતનગર, સમરસ હોસ્ટેલ જામનગર, સમરસ હોસ્ટેલ પાટણ, સમરસ હોસ્ટેલ રાજકોટ, સમરસ હોસ્ટેલ સુરત, સમરસ હોસ્ટેલ વડોદરા તેમજ સમરસ હોસ્ટેલ ગાંધીનગર. આ એટલી ટોટલ કુલ મળીને 20 જેટલી છાત્રાલયો ઓવરઓલ ગુજરાતમાં આવેલી છે. હવે તેના પછી છેલ્લે વાત કરીએ કે સમરસ હોસ્ટેલ માટે ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો કેટલો રાખેલો છે, તો કે સમરસ હોસ્ટેલ 2024 એડમિશન ઓનલાઈન અરજી કરવાની તારીખની વાત કરવામાં આવે તો કે 27/5/2024 અને 11 કલાકથી આ સમરસ હોસ્ટેલની એડમિશનની ઓનલાઈન પદ્ધતિની જે વેબસાઇટ છે તે ઓપન થશે, ત્યાંથી તમે અરજી કરવાની રહેશે.
તેમજ સમરસ હોસ્ટેલ એડમીશન2024ની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો કે 20/6/2024 સુધીનો સમયગાળો રાખેલો છે, જે 12 વાગ્યા સુધીમાં આપને અરજી પ્રોસેસ પૂરી કરી લેવાની રહેશે, 20/6/2000 સુધીના 12 વાગ્યા સુધીમાં. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો બહાર ભણતા હોય અને તે આ સમરસ હોસ્ટેલમાં એડમિશન લેવા માગતા હોય તો મેં જણાવ્યા એ પ્રમાણે ડોક્યુમેન્ટ જોડી તેમજ જે ઓનલાઈન જે આપને જણાવી દઉં છું ફરીથી, એમની ઓફિશિયલી વેબસાઇટ છે જેમનું નામ છે samaras.gujarat.gov.in. આમની ઉપર જઈ અને તમે ઓનલાઈન પદ્ધતિથી અરજી કરી શકશો.